Jammu કાશ્મીરના પહેલગામમાં આતંકી હુમલો કરવામાં આવ્યો હતો અને આપણા ભારત દેશના જે ફરવા ગયા હતા જમ્મુ કાશ્મીરમાં તે ત્યાંના તે યુવાનોના જે જવાનોના મોત થયા હતા અને ખાસ કરીને માતાઓ, બહેનો અને દીકરીઓના સિંદૂર છે તે મિટાવી નાખ્યા હતા આતંકીઓએ. અને ત્યારબાદ ભારતીય સેનાએ તેને જડબાતોડ Operation Sindoor ના નામથી જવાબ આપ્યો હતો. અને જોઈ રહ્યા છો કે એમના પડઘા સીધા દીવના ઘોઘલામાં પડ્યા છે અને માતાઓ, બહેનો, વડીલો તમામ લોકો અત્યારે છે ત્યાં તિરંગા યાત્રા કાઢી રહ્યા છે. પોતાના દેશની જે સેનાએ જે જડબાતોડ જે જવાબ આપ્યો છે આતંકીઓને અને જે પરિણામ જે પાકિસ્તાનને આપ્યું છે, પાકિસ્તાનના મુર્દાબાદ એવા નારા સાથે અત્યારે આ ઘોઘલાની અંદર તિરંગા યાત્રા છે તે કાઢવામાં આવી રહ્યા છે. મોટી સંખ્યામાં અહીંયા વડીલો છે, માતાઓ, બહેનો, દીકરીઓ, છોકરાઓ તમામ લોકો પહોંચ્યા છે અને ભારતીય સેનાને બિરદાવવા માટે થઈ અને તિરંગા યાત્રા હાલ અત્યારે કાઢવામાં આવી છે.
જય હિન્દ, જય ભારત. હું છું બંસરી, અહીંયા ઉપસ્થિત છું તિરંગા રેલીની પાસે. મને મારી સેના, હિમાલય જેવી સેના ઉપર ખૂબ જ પ્રાઉડ છે કે એ કોઈ પણ પરિસ્થિતિની સામે એકદમ બ્રેવ અને એકદમ સ્ટ્રોંગ ઊભી રહી છે અને આ સેના ઉપર મને બહુ જ અભિમાન પણ છે ને મને બહુ જ ગર્વ છે. આવનારા સમયમાં પણ અગર કોઈ પણ પ્રોબ્લેમ્સ આવી જશે અમારા દેશ ઉપર તો અમારી સેના આટલી નિર્ભય છે કે કોઈ પણ પરિસ્થિતિને ફાઇટ કરવા માટે એક પણ વાર નહીં વિચારે ને અમારા દેશની બધી જનતાને સેફ રાખશે. મને મારી સેના ઉપર ખૂબ ખૂબ જ પ્રાઉડ છે. જય.